ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો શિવાને જવું છે દર્શન કરવા મંદિરે, તો શિવાને લઈ જઈએ છીએ.
મંદિર, ઠાકોરજીની બેઠક અને મહાદેવના દર્શન કરવા જઈએ છીએ.
મહાપ્રભુજીની બેઠકે જવું છે, ઠાકરજીના દર્શન કરવા.
હા. હમ.
ઓકે, તો ચાલો આપણો હાયાબુસા ચાલુ કરી દો.
યસ.
તો ચાલો.
આજે તો એવું લાગે જાણે બારિશ આવશે.
એવું છે ઇન્ડિયા. હા, શું થયું? પડ્યું કઈ?
હમ.
હાલ હવે ગૂગલ્સ પહેરી નીકળવું હવે આપણે બહાર.
કંઈક વ્હાઈટ વ્હાઈટ નીકળ્યું. તો આ મહાપ્રભુજીની બેઠક છે.
અત્યારે ટ્રાફિક ઓછું છે, સાંજે બહુ હોય છે.
હમ.
અત્યારે ટ્રાફિક ઓછું છે, સાંજે બહુ હોય છે.
એવું છે.
અહીંયા પાણી બધે જો, અહીંયાથી બધે ઉપરથી જતું હતું.
હમ, આની ઉપરથી?
હે, આ એંગલની ઉપરથી.
આ બધું પાણી આની ઉપર? ઓ, આની ઉપરથી, બાપરે.
હા હા. હા.
તો અમે લોકો પહોંચી ગયા છીએ. તો ચાલો હવે ઠાકોરજીના દર્શન કરીએ.
શ્વાસ બંધ છે અત્યારે, મહાપ્રભુજીને બંધ છે અત્યારે.
હમ. અત્યારે બંધ થઈ ગઈ છે અહીં બેઠક. અહીંથી સરસ દર્શન થાય મહાપ્રભુજીના. અહીંથી થઈ જાય. બંધ. બેઠક અત્યારે બંધ હતી because અત્યારે થાળનો ટાઈમ થઈ ગયો છે, તો હમણાં થાળ ધરાવશે ભગવાનને ત્યારે ખોલશે, ત્યાં સુધી અમે મહાદેવને લોટો ચડાવી આવી.
અને અમારી મોર્નિંગ અત્યારે થઈ છે.
હા, આજે ઇલેવન થર્ટી થઈ ગયા because આજે ઘરમાં થોડુંક વાયરિંગનું કામકાજ ચાલુ હતું, તો આજે ત્યાં ઊભું રહેવું પડે એવું હતું, એટલા માટે અમારે જરાક આવવામાં લેટ થઈ ગયું. તો આજે પાણી ભરે છે, મહાદેવને ચડાવવાનું છે.
તો હવે અમે લોકો ગામમાં જઈ છીએ નહીં, because મોપ્સ લેવાનું છે, ઘરે હતું એ તૂટી ગયું છે, તો ચલો લઈ આવીએ.
હા, શિવા ખારા થયા ને તો મારી પાછળ મોક્ષ લઈને ભાગ્યા તો તૂટી ગયું.
તમને લોકોને લાગે છે એવું સાચે મેં હું કરું? તો કાનાની થાળી રેડી છે. આજે અમે ચાપણી ઊંધિયું બનાવ્યું છે. ગરમી બહુ છે તો કાનાનો મુગટ અમે કાઢી લીધો છે. ચલો તો આપણે કાનાને ચાપણી ચોરી દઈએ.
તો સાંજના વાગ્યા છે સાડા સાત અને શિવા બનાવે છે દહીંવડા. ઊભા ઊભા હું બે ચાર તો ઠપકારી ગયો છું. મસ્ત મજા આવશે હજી તો આગળ તમને. હા, લે પર્પલ નેલ પોલિશ કરી શિવાએ, શું વાત છે.
તો દહીંવડા માટે બધું જ રેડી રાખ્યું છે. ચલો હવે આરજેને હું કોલ કરું, એ ઉપર રૂમમાં છે. અને સાથે સાથે અમે પુલાવ પણ બનાવ્યા છે, એ અમને બધાને બહુ જ ભાવે છે. તો દહીંવડા હતા ને તો વિચાર્યું ચલો પુલાવ બી બનાવી નાખીએ. તો ચલો હું આરજેને બોલાવું.
ચાલો તો શિવાએ મને બોલાવ્યો. મસ્ત છાશમાં ઓલા વડા પલાળ્યા છે, હવે મસ્ત રેડી કરે છે. જોઈએ ચાલો કેમ રેડી કરે છે. પહેલાં ફ્રાય કર્યા, પછી છાશમાં પલાળ્યા. પણ હા, દહીંવડા હતા બહુ ટેસ્ટી, મજા જ આવી ગઈ. ચાલો તો વડા તો નાખી દીધા છે હવે. હવે અચ્છા, હવે દહીં નાખે છે.
હવે દહીં નાખી દીધું છે. હવે લાલ ચટણી નાખી છે. પછી હા, કોથમરી નાખે છે. દાળના બી એડ કરે છે. આહા, કેમ દેખાય છે જો રગડો, હોમમેડ હો. પછી જીરું નાખે છે મસ્ત શેકેલું. મારા માટે સિવાય કંઈ વસ્તુ બને અને એ જોરદાર ન થઈ હોય એ વાત જ ન પૂછો. જોરદાર, એક નંબર. પુલાવ બી મસ્ત બન્યા છે, દહીંવડા બી મસ્ત બન્યા છે. મજા જ આવી ગઈ કાલ તો.